બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના દેવદરબાર જાગીર મઠ ખાતે કાંકરેજ જાગીરદાર રાજપૂત સમાજની મિટિંગ એક હજાર આઠ શ્રી બળદેવનાથ બાપુના અધ્યક્ષસ્થાને યોજાઈ પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના જાગીરદાર રાજપૂત સમાજની ગુરુગાદી દેવદરબાર જાગીર મઠ ખાતે શ્રી એક હજાર આઠ શ્રી બળદેવનાથ બાપુના અધ્યક્ષસ્થાને મિટિંગ યોજાઈ હતી જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા પૂર્વ મહામંત્રી જિલ્લા ભાજપ ભારતસિંહ ભટેસરિયા અને થરા નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા તેમજ સામાજિક સંગઠનો સહિત મોટી સંખ્યામાં યુવાનો વડીલો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા અને મહાકાલ સેના ટીમ સાથે કાંકરેદ તાલુકામાં રાજપૂત સમાજમાં થોડું ઘણું મનદુખ થયું હતું જેમાં પરમપૂજ્ય ગુરુદેવ શ્રી એક મહંત શ્રી બળદેવનાથ બાપુના આશીર્વાદ સાથે સૌ કોઈ એક આસન એક મંચ પર બિરાજમાન થયા હતા અને સામાજિક કે પછી કોઈ રાજકીય આગેવાનો સાથેનો ભેદભાવ વિના ભારતીય જનતા પાર્ટીથી વિમુખ ન થઈને યોગ્ય રીતે કામ કરવા માટે કહ્યું હતું ત્યારે હવે રૂપાલાની વાણી વિલાસ બાબતે સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજને ઘણું બધું દુઃખ થયું છે રાજપૂત સમાજના યુવાનો માટે વડીલોએ વાત કરી હતી કે ભારતીય જનતા પાર્ટીના પાયાના રોપનાર ખુદ આપણે પોતે જ છીએ એટલે આપણે સમજી વિચારીને આપણી ફરજ બજાવી યોગ્ય રીતે નિર્ણય લઈને કામગીરી કરવામાં આવે તેવી આશા વ્યક્ત કરી હતી અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા ઉત્તર ગુજરાત એક દરબાર મુકામે આજે કાંકરેજ વિભાગ રાજ્ય સમાજની બેઠક મળી હતી આ બેઠકમાં કાંકરેજ વિભાગ રાજુ ક્ષેત્ર સમાજના સૌ સન્માન્ય આગેવાનશ્રીઓ કાર્યકર્તા મિત્રો તેમજ પત્રકાર મિત્રોની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ આ વિસ્તારમાં

સાનિધ્યમાં અહીં મળ્યા છે પહેલેથી એક થોડીક રાજકીય ચર્ચાઓ ચાલતી હતી વેરથી સમાધાનની પણ સમાધાનથી વેરનું એનું આજથી મટે છે એવા કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજના આગેવાનો યુવાનો માં ભગવતી ઇંગળાજના સાનિધ્યમાં અહીં મળ્યા છે અને તમામે તમામ મોદી સાહેબને જ્યારે એમના કામો બિરદાવી કે જ્યારે રામચંદ્ર ભગવાનની શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને અમારે પણ અહીંયા દેવદરબાર મુકામે પણ સાહેબ દર્શનાર્થે વધારેલા હતા એટલે મારા જાગીરદાર સમાજને એ પણ ગર્વ છે કે અમારી ગુરુ ગાદીએ પણ મોદી સાહેબ આવેલા હતા એટલે એના માટે આ જ અહીં બધા મળ્યા છે એના માટે તમામ કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજે સમર્થન આપી અને મોદી સાહેબ ભવ્ય વિજયથી તેમને વડાપ્રધાન બને અને બાપાના ઓગરજી મહારાજના આશીર્વાદ કે સદાય માટે આ સમાજ એકતા અને અખંડતા કાયમ માટે ખૂબ સુખ શાંતિથી સારી રીતે રે એવા જ મા ભગવતી હિંગળાજના આશીર્વાદ બોલો શ્રી ઓગરજી મહારાજ જય